ભોજન બી ના મળે જેટલા પણ એમડીએમ ના સંચાલકો છે જેટલા પણ રસોઈ ઘરના બે બે લોકો છે બધા જ બેરોજગાર બાજુ રોજગારીની વાત કરે છે અને એક બાજુ એક વ્યક્તિને કમાવા માટે એક વ્યક્તિને એની કમાણીનું સાધન આપવા માટે હજારો લોકોને બેરોજગાર કરવાની વાત છે એટલે આમાં તમે તટસ્થ રહેજો વિપક્ષના ધારાસભ્ય તરીકે સરકારમાં તમારો અવાજ બનવા માટે અમે પૂરી તાકાતથી લડીશું વિધાનસભાના સત્રમાં પણ લડીશું તમને જયારે અમે આહવાન કરીશું બધા જ લોકો વિધાનસભાના પાટણ ગણમાં એ દિવસે પહોંચજો અને સરકાર આ નિર્ણય પાછો ખેંચે એ જ આપણી માંગણી છે ચોક્કસ 응. 네. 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 이